હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું કંકુના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવી રહ્યું છે કે ચારૂલતાએ કંકુને નીચે દેખાડવા માટે રિયાને બોલાવી છે એના ઘરમાં રહેવા માટે. તો શ્રી કહે છે, મમ્મી, આ તે શું કર્યું? કંકુને કેવું લાગશે? ત્યારે ચારૂલતા એમ કહે છે કે મારા મતે તો રિયા જ મારી વહુ છે, કંકુ નહીં. તું નક્કી કરી લે, તને માં જોઈએ છે કે કંકુ જોઈએ છે? તો અધવચ્ચે હવે શ્રીનો શું ફેસલો હશે, આ બધું આપણને આવતા એપિસોડમાં જોવા મળશે. અને એ પણ જોવા મળશે કે રિયા શું ચાલ ચાલે છે શ્રીના ઘરમાં રહીને, ને શ્રીને પાછો મેળવવા રિયા શું નવી હરકતો કરશે. આ બધું આપણને આવી આવતી અવનવી કહાનીમાં જોવા મળશે. તો જોતા રહો કંકુ રંગ પારકો, અમારી સાથે બની રહો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ અવનવા વીડિયો માટે ઓલ ઇન વન ચેનલને જોતા રહેજો. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. વિડીયોને હાઇપ કરવાનું બિલકુલ નહીં ભૂલતા ને બને એટલો આ વિડીયોને શેર કરજો, તો બાકી બધા લોકો પણ આ વીડિયો જોઈને આનંદ માણી શકે. તો આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. ખુશ રહેજો, મસ્ત રહેજો, સ્વસ્થ રહેજો અને ઓલ ઇન વન channel જોતા રહેજો. ચાલો, જય શ્રી કૃષ્ણ.